ખાલી પંદરસો ફોલોવરમાં આપણું આ કન્ટેન્ટ મોનોટાઇઝેશન એટલે કે આપણું પ્રોફાઇલ છે મિત્રો, ફેસબુક પેજ નથી, પ્રોફાઇલ છે ફેસબુક, અને આ મોનોટાઈઝ માત્ર પંદરસો ફોલોવરની અંદર થયું છે મિત્રો. વિચાર કરી લો મિત્રો. અને આની અંદર છે ને આપણે કોઈ મહેનત કરી નથી મિત્રો. આ ફીચર છે ને ઘણા બધા લોકો છે ને એટલી બધી મહેનત કરતા હોય છે ને તો પણ મિત્રો આ ફીચર એમને નથી મળતું. અને મને ખુદને પણ આ આ ફીચર મને મળ્યું ને મેં ખુદ પણ વિચાર્યું નહોતું આ મને ફીચર મળશે અને કન્ટેન્ટ મોનોટાઇઝેશન એટલે કે આપણું જે પ્રોફાઇલ છે મોનોટાઈઝ થશે કે નહીં એવું મેં વિચાર્યું પણ નહોતું, કારણ કે આની અંદર આપણે કોઈ પોસ્ટ વધારે મૂકતા નહોતા, રીલ પણ વધારે મૂકતા નહોતા. પણ મિત્રો એક ખુશીની વાત કે જ્યારે નોટિફિકેશન આવ્યા ને ઇન્સ્ટાગ્રામની અંદર નોટિફિકેશન જોવા મળી ત્યારે મિત્રો એક વિશ્વાસ આવ્યો અને આ સેટઅપ આપણે કર્યું તો એક વિશ્વાસ થયો મિત્રો. તો એટલા માટે આ વિડીયો બનાવી. પહેલાં પણ મિત્રો આપણે એક વિડીયો બનાવી, પણ તમને એ એના માટે કે ઘણા લોકોની કોમેન્ટ હતી કે રમેશભાઈ આ પેજ છે કે પ્રોફાઇલ. તો મિત્રો આ આપણું ફેસબુક પ્રોફાઇલ છે મિત્રો, બે હજાર તેરનું બહુ જૂનું છે મારું. આની અંદર હું કોઈ વધારે ફાલતુ ફોટો ફાલતુ વિડીયો કોઈને અપલોડ નથી કરતો. મારું ખુદના કન્ટેન્ટ, મારા ખુદના પ્રોફાઇલ ફોટા અને ખુદના આપણા ફોટાઓ છે જે આપણા પરિવારની યાદો તરીકે સાચવવા માટે આપણે ફેસબુકની અંદર અપલોડ કરતા હોઈએ છીએ. તો આની અંદર છેલ્લા અઠવાડિયામાં મતલબ અઠ્યાવીસ દિવસની અંદર કહું ને તો મેં લગભગ આઠથી દસ જ પોસ્ટ કરી હશે, વધારે કોઈ મહેનત મિત્રો મેં કરી નથી. અને તમને એ પણ કહી દઉં કે આની અંદર છે ને મેન પોઈન્ટ કયું છે કે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન દરેક લોકોને આપ્યું છે. હવે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન અહીંયા હું તમને દેખાડી દઉં કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન કોને કહેવામાં આવે છે એ તમને અહીંયા સમજાવી દઉં. તો અહીંયા જે આ મિત્રો આપણું પેજ છે, બરોબર, જો આપણું પેજ છે, મેં આની અંદર કોઈ વધારે મહેનત કરી નથી, આની અંદર પણ હું અપલોડ કંઈ કરતો નથી. તો આની અંદર એક હજાર મારા ફોલોવર થયા છે. હવે આની અંદર પ્રોફેશનલ ડેશ ઉપર ઉપર હું ક્લિક કરું તો અહીંયા તમને કમાણીનું ઓપ્શન ઉપર જોવા મળતું હશે. આ કમાણીનું ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને ક્લિક કરશો એટલે તમને જે ઓપ્શન જોવા મળે છે કન્ટેન્ટ મોનોટાઇઝેશન, આ ફીચર તમારું ઓન થાય એટલે તમે છે ને એની અંદર ગમે તે ફોટો, રીલ, સ્ટોરી અથવા ટેક્સ્ટ લખીને મૂકો ને તો યુટ્યુબ કરતાં પણ મિત્રો સિસ્ટમ બધી સારી છે અર્નિંગ કરવાની, આપણને એ જાણવા મળ્યું. હવે એની અંદર કેટલું અર્નિંગ થાય છે એ તો આપણને ખબર નથી, કારણ કે આપણે આ શરૂઆત છે. અને મેં પહેલાં પણ કીધું હતું જ્યાં સુધી આપણું ખુદનું ફેસબુક મોનોટાઈઝ ન થાય ત્યાં સુધી હું ફેસબુકના રિલેટેડ વિડીયો બનાવતો નથી. એટલે જ્યાં કારણ કે આપણો ખુદનો એક વિશ્વાસ છે, આ પેજ આપણું ખુદનું મોનોટાઈઝ થયું એટલે આપણને એક વિશ્વાસ થયો કે કઈ રીતે થયું, કારણ કે આપણે બીજાની વિડીયો જોઈને આપણને એટલો બધો અનુભવ ના હોય, પણ આપણું ખુદનું પેજ આપણે જેવી રીતે એની અંદર પ્રગતિ કરી હોય ને તો આપણે એના ઉપર વિડીયો બનાવી શકાય. એટલા માટે મિત્રો અહીંયા વિડીયો બનાવ્યો છે. જો અહીંયા એની અંદર એક હજાર ફોલોવર છે, વિડીયો મેં વધારે અપલોડ કરેલા છે નહીં મતલબ. તો આ કન્ટેન્ટ મોનોટાઇઝેશન છે, તમને આ ઓપ્શન જોવા મળતું હોય તો તમારે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને ક્લિક કર્યા પછી સૌથી નીચે અહીંયા તમને જે સબમિટ કર્યું અહીંયા વાદળી કલરનું ઓપ્શન તમને જોવા મળતું હોય તો એક વખત તમારે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. અને એના ઉપર ક્લિક કર્યા પછી મેન પોઈન્ટ શું છે મિત્રો કે તમે એની અંદર ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરતા હશો તમારા ખુદના વિડીયો હશે, ફોટા અપલોડ કરતા હશો તો you A Facebook check કરશે, તો એની અંદર તમે ટાઈમ આપો છો તો એ ઓટોમેટિક તમને છે ને મોનોટાઇઝેશન કરી દેશે. એની અંદર કોઈ ક્રાઇટેરિયા મિત્રો નથી, કારણ કે ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ક્રાઇટેરિયા હોય છે કે નહીં. તો ક્રાઇટેરિયાની અંદર મિત્રો કોઈ નથી, બસ તમારે એની અંદર ઓરિજિનલ પોસ્ટ કરવાની છે, ઓરિજિનલ વિડીયો બનાવવાના છે. અને મિત્રો બે મહિનાની અંદર છે ને આ તમને ઓપ્શન મળી જશે જો એની અંદર તમે ટાઈમ આપો તો. બે મહિનાની અંદર યુટ્યુબ કરતાં પણ મિત્રો વધારે ટાઈમ નહીં લાગે, કારણ કે યુટ્યુબની અંદર તમને ખબર જ છે કે ઘણી બધી મિત્રો મહેનત કર્યાનો ક્રાઇટેરિયા જેવો છે કે ચાર હજાર વોચ ટાઈમ બનાવીએ ને ત્યારે મિત્રો આપણી ચેનલ મોનોટાઈઝ થાય છે, પણ એની અંદર મિત્રો ઘણો બધો સમય લાગે છે. અને આની અંદર ઓરિજિનલ કન્ટેન્ટ તમે અપલોડ કરશો, ઓરિજિનલ અહીંયાથી કોઈ પણ ફોટો, વિડીયો, રીલ, તો તમને છે ને બહુ જલ્દી આ ફીચર મળી જશે. હવે આપણું જો આ પેજ છે અને જે પ્રોફાઇલ છે મિત્રો એ તો તમે જોઈ લીધું અહીંયા કે આ મારું પ્રોફાઇલ છે અને આ પ્રોફાઇલ મારું મોનોટાઈઝ થયું છે. ખૂબ ખુશીના સમાચાર છે. અને બે દિવસથી મેં શરૂઆત પણ જો અહીંયા ફોટા અપલોડ કરવાનું કરી દીધા છે, બરોબર. મેં બધા ફોટા તો અહીંયા વ્યૂઝમાં પણ વધારો થઈ ગયો છે. જુઓ અહીંયા સાવે હાવ ડાઉન હતું એના કરતાં મિત્રો જુઓ અહીંયા વીસ ટકા મતલબ વધારે ચાલવા માંડ્યું, કારણ કે આની અંદર આપણે કાંઈ મૂકતા જ નહોતા, કારણ કે મોનોટાઈઝ નહોતું. પણ આપણને ખબર પડી, આપણને નોટિફિકેશન મળી કે મોનોટાઈઝ થયું છે, એટલે આપણે જો અહીં ફોટા મૂકવાના ચાલુ કર્યા અને વ્યૂઝની શરૂઆત થઈ ગઈ. અને અહીંયાથી મિત્રો જો આ કમાણીનું એક ઓપ્શન છે, અહીંયા જો પે પે આઉટ જોડવાનું ઓપ્શન અહીંયા મળી ગયું. તમને પણ આ જોડવામાં ઓપ્શન હોય, મતલબ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો અથવા મિત્રો મારો સંપર્ક કરજો, તો ચાર્જ લાગશે પણ હું તમને સેટિંગ આનું કરી દઈશ. ત્યાર પછી જો અહીં કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન છે, એના ઉપર મેં ક્લિક કર્યું છે. તો અત્યારે હાલ એક દિવસની અંદર એટલે કે ચોવીસ કલાક હજુ થયા નથી, તો ચોવીસ કલાકની મિત્રો અર્નિંગ પણ અહીંયા મને જોવા મળી રહી છે. મેં ખાલી ફોટાઓ જ અપલોડ કર્યા છે. બીજા નંબરમાં કે જે ફીચર છે યુટ્યુબમાં મિત્રો તમને ખબર છે, શોપિંગ છે, thanks button છે, મેમ્બરશીપ છે અને ઘણા બધા ફીચરો એવી રીતે છે. પણ આની અંદર અલગ એ ગૂગલ તરફથી તમને અર્નિંગ થાય છે, એટલે કે એની અંદર જો તમે સ્ટોરી, વિડીયો, રીલ અને ફોટા અપલોડ કરો ને તો પણ બહુ સારામાં સારા આની અંદર અર્નિંગ થાય છે. તો આની અંદર મારી કોઈ મહેનત નથી, આનો કોઈ ક્રાઇટેરિયા નથી મિત્રો. તો જે લોકોને મનની અંદર એવું હતું કે આની અંદર કોઈ ક્રાઇટેરિયા છે, તો નહીં મિત્રો, અઠ્યાવીસ દિવસની અંદર મેં આઠ જ પોસ્ટ કરી હતી. કેટલી? માત્ર આઠ પોસ્ટ. યુટ્યુબ તમે વિચાર કરેલું કે યુટ્યુબની અંદર ત્રીસ દિવસની અંદર હું ત્રીસ વિડીયો અપલોડ કરું છું અને આની અંદર માત્ર આઠ જ મેં પોસ્ટ કરી હતી, તો પણ આપણું આ પેજ મતલબ પ્રોફાઇલ મોનોટાઈઝ થઈ ગયું. તો તમે પણ ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરજો, ઓરિજિનલ ફોટા અપલોડ કરજો, ઓરિજિનલ વિડીયો અપલોડ કરજો, તો આ ફીચર તમને જલ્દી મતલબ ચાલુ થઈ જશે. તો આ માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ અને ફેસબુકને લગતા બને ત્યાં સુધી વિડીયો બનાવવાની હું પૂરી કોશિશ તમારા સામે જરૂર કરીશ મિત્રો.